સુરતની ડીંડોલી પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને છ મોબાઈલ ફોન સાથે રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી ચાર ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે આરોપી પાસેથી એક પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દા માલ કબજે કર્યો છે. આ અંગે ડીંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ડીંડોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે શ્યામો ઉર્ફે ઇસ્માઇલ શ્યામબાબુ જીવનાથ સરોજને નવાગામ ડીંડોલી ઓવરબ્રિજ નીચે જૂના જકાતનાકા રેલવે પટરી પાસેથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી પાસેથી પોલીસે બે મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં આરોપી પાસેથી ચોરીના બીજા ચાર મોબાઈલ ફોન તથા રોકડા ચાલીસ હજાર મળી કુલ એક પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આરોપી પકડાઈ જતા ડીંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ત્રણ તથા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીનો એક ગુનો ઉકેલાઈ ગયો છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. Bureau report, S twenty four news, Surat.